હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે એક સરકારી યોજનાની વાત કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે સાત ફેરા સમૂહ લગ્ન યોજના. ઓકે, તો આની અંદર તમને 75,000 રૂપિયા સુધીની સહાય મળી શકે છે. ઓકે, તો તમે છે ને આના માટે તમારા યોજનાનો લાભ મેળવવા માટે શું લાભ મળશે, કેટલો લાભ મળશે અને એના માટે પાત્રતા શું જોઈશે ઓછો અથવા તો તેના માટે ડોક્યુમેન્ટ શું શું જોઈશે તે બધું જ આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવી લઈશું. ઓકે, તો આવા વિડીયો આપણે આપણી ચેનલમાં લાવીએ છીએ, તો આપણી ચેનલમાં તમે ચૂકી ના જાઓ તેથી આપણે ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર જરૂરથી કરજો. તો કોઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે ચાલુ કરીએ આજનો આપણો આ વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ આપણે પાત્રતા. ઓકે, આમાં માપદંડો તમને શું શું મળશે એમ શરતો. ઓકે, તો એના માટે તમારે આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000, ઓકે, અથવા તો શહેર જે વિસ્તાર જે શહેરમાં રહે છે તેના માટે 1.5 લાખ, 1,50,000. ઓકે, એની નીચે હશે તો તમને મળશે. ઓકે, તો એને બીજી એક શરત છે કે ઓછામાં ઓછા 10 નવયુગનો સમૂહ લગ્ન કાર્યક્રમ સંસ્થાઓ યોજવાનો રહેશે. ઓકે, 10 દંપતી એટલે કે 10 જોડાનો સમૂહ લગ્ન યોજના કરવાના રહેશે, ત્યાંથી તમને શું કહેવાય આ યોજનાનો લાભ મળશે. ઓકે, તો આગળ એ પણ જોઈએ આપણે સહાયનું ધોરણ શું છે, એટલે કે કેટલા રૂપિયા મળવાપાત્ર છે સહાય. ઓકે, તો એના માટે સાત ફેરા સમૂહ લગ્ન યોજના હેઠળ સમૂહ લગ્નમાં જોડાયેલ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક પછાત વર્ગ એટલે કે EWS છે વગેરે છે, એના નવ યુગલને રૂપિયા 12,000 ચેકથી તથા આયોજક સંસ્થાને યુગલ દીઠ 3,000 લેખે, એટલે વધુમાં વધુ 75,000 રૂપિયા એટલે કે 10ના લેખે. ઓકે, એવડી જ ગણતરી છે એમની. એ રીતે તમને પ્રોત્સાહન પૂરતી રકમ આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે આયોજક સંસ્થાએ સંબંધિત જિલ્લા અધિકારીને 15 દિવસ સુધીમાં જાણ કરવાની રહેશે. ઓકે, તો તેમના માટે એક જરૂરી એક સૂચના છે. તો હવે આગળ વાત કરીએ તો આના માટે આપણે ડોક્યુમેન્ટ શું શું જોઈશે. ઓકે, ડોક્યુમેન્ટમાં અરજદારનો જાતિનો આવકનો દાખલો, ઓકે, અરજદારનો રહેઠાણનો પુરાવો, અરજદારનો ઉંમરનો પુરાવો અને લગ્ન કંકોત્રી જે તમે છપાયેલું હોય તે, અને અરજદારનો ફોટો. અને આની સાથે તો આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, ફોટા છે, અમુક જે કોમન ડોક્યુમેન્ટ છે તે તો બધામાં કોમન છે. ઓકે, તે તો જોઈશે તે. ઓકે, તો હું તો માનું છું કે આ તમારા માટે બેસ્ટ છે. નવ દંપતી જે અત્યારે લગ્ન સિઝન દિવાળી પછી ચાલુ થવાની છે, તો તેના માટે અત્યારથી તમારે ફોર્મ ભરી દેવું. તો ફોર્મ ક્યાંથી ભરશો? તો ફોર્મ ભરવા માટે આપણી ડિસ્ક્રિપ્શનમાં, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે રજીસ્ટ્રેશન કરવા માટે પણ અને ફોર્મ ભરવા માટે પણ ઓનલાઈન. ઓકે, તો ત્યાંથી તમે ડાયરેક્ટ ફોર્મ ભરી શકો છો અને રજીસ્ટ્રેશન પણ કરી શકો છો. ઓકે, તો આવા જ વિડીયો આપણી ચેનલમાં આપણે લાવીએ છીએ, તો આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો મિત્રો. Thank you.